સો ગુણથી ભરપૂર એવું આજે આપણે આમળાનું જ્યુસ બનાવીશું. આ જ્યુસમાં આપણે કેવી વસ્તુ એડ કરીશું જેના લીધેથી નાના બાળકોથી લઈ મોટા બધાને ખૂબ જ ભાવશે. તો તેના માટે મેં અઢીસો ગ્રામ આમળા લીધા છે, તેને આપણે મિક્સર જારમાં આ રીતે કટ કરીને એડ કરી દઈશું. સાથે પંદરથી વીસ જેટલા મીઠા લીમડાના પાન અને વન ફોર કપ જેટલા ફુદીનાના પાન લીધા છે તે પણ એડ કરી દઈએ. સાથે એક ઇંચ જેટલો આદુનો ટુકડો અને એક ઇંચ જેટલી લીલી હળદર એડ કરીશું. અને હવે ત્રણ સ્પૂન જેટલી આપણે સાકર એડ કરીશું. સાથે સ્વાદ પ્રમાણે નમક, અડધી સ્પૂન સંચળ પાવડર, અડધી સ્પૂનથી થોડો ઓછો મરી પાવડર એડ કરીશું અને સાથે એક સ્પૂન જેવો ધાણા જીરું પાવડર અને અડધા લીંબુનો રસ એડ કરીશું. અને હવે તેમાં આપણે એક ગ્લાસ જેટલું પાણી એડ કરી બ્લેન્ડ કરી લેશું. તો અત્યારે આપણે ઓછું પાણી એડ કરીશું અને થોડું એવું બ્લેન્ડ થાય ફરી આપણે તેમાં એક ગ્લાસ જેવું પાણી એડ કરવાનું છે. તો હવે તમે જોઈ શકો છો આ રીતે થોડું અધકચરું બ્લેન્ડ થઈ ગયું છે. તો હવે આપણે તેમાં ફરી એક ગ્લાસ જેટલું પાણી એડ કરી ફરી તેને બ્લેન્ડ કરી લેવાનું છે. તો હવે આ રીતે આમળા અને બીજી સામગ્રી પણ બધી સારી એવી બ્લેન્ડ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. અને હવે એક બાઉલ લઈ તેના પર ગરણી રાખી તેમાં આપણે જ્યુસને ગાળી લઈશું. પણ આ જ્યુસને જો તમે ગાળ્યા વગર પીશો તો પણ પી શકાય. તો આ જ્યુસ થોડું પણ ખાટું અને તુરું ના લાગે તેના માટે આપણે સાકર એડ કરી છે, એટલે નાના બાળકો પણ પી શકે. અને જો તમારે સાકરની જગ્યાએ ગોળ એડ કરવો હોય તો પણ કરી શકાય. તો હવે તેના પર થોડા ધાણા જીરું પાવડર અને ફુદીનાથી ગાર્નિશ કરીશું.